નમસ્કાર દોસ્તો, rypy e learning hubની અંદર આપ સૌનું ઉમળકાભર્યું સ્વાગત છે. ચેપ્ટર નંબર 19 માનવ વિકાસની આપણે ચર્ચા કરી રહ્યા છીએ. આની પહેલાના લેક્ચરોની અંદર માનવ વિકાસ સાથે જોડાયેલી ઘણી બધી બાબતોની આપણે ચર્ચા કરી. માનવ વિકાસ આંક તૈયાર કરતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો, માનવ વિકાસ અહેવાલ, માનવ વિકાસ સામેના પડકારો, માનવ વિકાસ એટલે શું, માનવ વિકાસ ક્યારે થયેલો ગણાય, આવી ઘણી બધી બાબતોની આપણે ચર્ચાઓ કરી. હવે માનવ વિકાસ માટે થયેલા પ્રયત્નોની આપણે વાત કરવાની છે કે ભાઈ માનવ વિકાસ થાય એના માટે કયા કયા પ્રયત્નો ભારત દેશની અંદર થઈ રહ્યા છે. Let's begin. તો ભારતમાં સ્વાસ્થ્ય સુધારણા માટે થયેલી કામગીરી. તો આરોગ્યની અંદર સુધારો લાવવા માટે સૌથી પહેલા તો વસ્તી નિયમન નીતિ ઘડવામાં આવી. કુટુંબ કલ્યાણનો સ્વૈચ્છિક કાર્યક્રમ અમલમાં મૂકવામાં આવ્યો. સ્વૈચ્છિક એટલે લોકોએ જાતે કુટુંબ કલ્યાણ કરવાનું છે. બાળકોને વિવિધ રોગોથી બચાવવા માટે બાળ રસીકરણના કાર્યક્રમો ચાલે છે. બાળકનો જન્મ થાય ત્યાંથી અમુક ઉંમરનું બાળક થાય ત્યાં સુધી સરકારી દવાખાનાની અંદર એ રસી બાળકને મફત મૂકવામાં આવે છે. બાળ રસીકરણની અંદર પોલિયો માટે OVP, ક્ષય માટે BCG, કમળા માટે હિપેટાઇટિસ બી, ડિપ્થેરિયા માટે મોટી ઉધરસ, ધનુર માટે DPT, આવી અનેક પ્રકારની રસીઓ બાળકોને મૂકવામાં આવે છે. કયા રોગ માટે કઈ રસી મૂકવામાં આવે છે એ હેતુલક્ષી માટે ખાસ અગત્યનું છે, ધ્યાન રાખજો, પોઈન્ટ બી નોટેડ. તો આયોડિન, વિટામિનની ઉણપ હોય, લોહ તત્વની ઉણપ હોય, એના માટે પણ અનેક પ્રકારના કાર્યક્રમો ભારત દેશની અંદર ચલાવવામાં આવે છે. પ્લેગ, શીતળા, પોલિયો, ઓરી, અછબડા, મેલેરિયા, ડેન્ગ્યુ, કમળો, કોઢ, ક્ષય, મધુપ્રમેહ, મધુપ્રમેહ એટલે ડાયાબિટીસ અને એડ્સ જેવા રોગો પર આપણે નિયંત્રણ મેળવી શક્યા છીએ. તો ભારતની અંદર માનવ વિકાસ થાય, માનવ વિકાસની બાબતમાં ભારત દેશ આગળ વધે એના માટે આવા અનેક પ્રકારના પ્રયાસો ભારત દેશની અંદર થઈ રહ્યા છે. ભારત સરકાર અને અલગ અલગ રાજ્યોની સરકાર બધા સાથે મળી અને અનેક પ્રકારના કાર્યક્રમો ચલાવે છે. એને કારણે જન્મદર, મૃત્યુદર અને બાળ મૃત્યુદરમાં પણ ઘટાડો થયો છે. જન્મદરમાં પણ ઘટાડો થયો છે.
મૃત્યુદરમાં ઘટાડો થયો છે. મૃત્યુદરમાં ઘટાડો થયો એટલે કે લોકોના સરેરાશ આયુષ્યમાં વધારો થયો છે. બાળ મૃત્યુદર ઘટ્યા એટલે નાની ઉંમરમાં બાળકોના જે મૃત્યુ થતા એનું પ્રમાણ ઓછું થયું. ગ્રામ્ય અને શહેરી વિસ્તારની અંદર પ્રાથમિક સારવાર કેન્દ્રોનું પ્રમાણ વધ્યું. જાહેર આરોગ્ય કેન્દ્રો એટલે જેને સિવિલ હોસ્પિટલ કહેવાય એનું પ્રમાણ વધ્યું. એટલે લોકોને સઘન તબીબી સારવાર આપવામાં આવે છે, વધુમાં વધુ તબીબી સારવાર આપવામાં આવે છે. 108 એમ્બ્યુલન્સની સેવાઓ છે, સારા રોડ રસ્તા બન્યા છે, વ્યક્તિને ઝડપથી દવાખાના સુધી પહોંચાડી શકાય એવી વ્યવસ્થા ઊભી થઈ છે. તો માનવ વિકાસ થાય એના માટે આ બધા પ્રયાસો ભારત સરકાર કરી રહી છે. ભારતમાં મહિલાઓ સાથે કેવા પ્રકારે ભેદભાવ જોવા મળે છે, આગળ આપણે વાત કરી હતી, અત્યારે બહુ ડિટેલમાં નહીં જઈએ કે ભાઈ મહિલાઓએ માત્ર ઘરકામ કરવાનું, રસોઈ બનાવવાની, બાળકોનો ઉછેર કરવાનો, આવા કામ જ મહિલાઓએ કરવાના છે. દેશની જે કુલ રાષ્ટ્રીય આવક છે કે ભાઈ કુટુંબ પરિવારનો જે કુલ આવક થાય છે એમાં સ્ત્રીઓનો કોઈ હક હિસ્સો ગણાતો નથી. મોટા ભાગના ભારતીય કુટુંબોની અંદર સ્ત્રીઓને તો કોઈ નિર્ણય લેવાની સત્તા જ નથી. કુટુંબ પરિવારની અંદર પુરુષો જ્યારે કોઈ પણ પ્રકારનો નિર્ણય લેતા હોય ત્યારે સ્ત્રીઓની મરજી જાણવામાં આવતી જ નથી, એટલે સ્ત્રીઓએ અન્યાયનો ભોગ બનવું પડે છે. નાનપણથી જ છોકરીઓના આરોગ્ય ઉપર કોઈ પણ પ્રકારનું ધ્યાન રાખવામાં આવતું નથી, એટલે છોકરીઓની અંદર બાળ મૃત્યુદર ઊંચો રહે છે, દીકરીઓના મૃત્યુનું પ્રમાણ ઊંચું રહે છે અને એટલે સમાજની અંદર અસમતોલન પેદા થયું. છોકરાઓ વધી ગયા, છોકરીઓ ઘટી ગઈ. તો ભારતમાં શિક્ષણની તક હોય, આર્થિક અધિકારોની તક હોય, રોજગારી મેળવવાની હોય, પોતે પોતાના સ્વતંત્ર ધંધા રોજગાર ચલાવવામાં માગતી હોય સ્ત્રીઓ, તો એનાથી એને વંચિત જ રાખવામાં આવે છે. ભારતીય સમાજની અંદર પહેલેથી જ પુત્ર જન્મનું વિશેષ મહત્વ છે. પુત્રનો જન્મ થાય એટલે કુટુંબ પરિવારની અંદર આનંદ ઉલ્લાસનું વાતાવરણ જોવા મળે, પણ દીકરીનો જન્મ થાય તો એટલો આનંદ ઉલ્લાસ કુટુંબ પરિવારની અંદર જોવા નથી મળતો. એટલે પુત્ર પ્રાપ્તિ માટેની તીવ્ર ઝંખના છે અને એને કારણે જ સ્ત્રી ભ્રૂણ હત્યાનું પ્રમાણ વધ્યું છે. સ્ત્રી ભ્રૂણ હત્યા એટલે ખબર પડે કે ગર્ભની અંદર દીકરી છે એટલે એનો જન્મ થઈ પહેલા જ એનો ગર્ભપાત કરી નાખવો, એને મારી નાખવી, સ્ત્રી ભ્રૂણ હત્યા સજાને પાત્ર ગુનો છે. છતાંય ચોરી છુપીથી ગેરકાયદેસર આવા કામો થાય છે અને એને કારણે જ ભારતીય સમાજની અંદર દીકરીઓની સંખ્યા ઘટી છે.
પુરુષ પ્રધાન છે ભારતીય સમાજ, અને પુરુષ પ્રધાન ભારતીય સમાજની અંદર શિક્ષણનો અભાવ જોવા મળે. સ્ત્રીઓ પ્રત્યે ઓછો આદરભાવ રાખવામાં આવે છે. તો ભારતમાં સ્ત્રીઓની અંદર સાક્ષરતાનું પ્રમાણ નીચું છે, એટલે ઘણા બધા અન્યાય, અનીતિનો ભોગ સ્ત્રીઓએ બનવું પડે છે. એમાં બાળ લગ્ન છે, પડદા પ્રથા છે. મુસ્લિમ સમાજની અંદર પડદા પ્રથા જોવા મળે છે. દરવાજે પડદા લટકાવી દીધા હોય, સ્ત્રીઓ એની બહાર આગળના ઓરડાની અંદર આવી શકતી નથી. અને હિન્દુ સમાજની અંદર હજી ઘણી બધી જગ્યાએ ઘૂંઘટ પ્રથા, લાજ પ્રથા જોવા મળે છે. એને પણ તમે કંઈક અંશે પડદા પ્રથા કહી શકો. પડદા પ્રથા એટલે વડીલોની આમન્યા જાળવવી, એવો તમે એનો અર્થ કરી શકો. દહેજ પ્રથા એટલે કરિયાવર, દીકરીના બાપે વર પક્ષને ઘણી બધી વસ્તુઓ આપવી પડે છે, કરિયાવર. તો આવા સામાજિક કુરિવાજોનો ભોગ સ્ત્રીઓ બનતી આવી છે. ભારતીય સમાજની અંદર દીકરા દીકરી વચ્ચે ઘણા બધા ભેદભાવ, એમાં કપડાં ખરીદવાના હોય, રમતો રમવાની હોય, અભ્યાસ મેળવવાનો હોય, ખોરાક, હરવું ફરવું, આચાર વિચાર, વ્યવહાર, શિખામણ, દીકરાને અલગ શિખામણ આપશે, દીકરીને અલગ શિખામણ આપશે. હરવા ફરવાની બધી છૂટ દીકરાને જે મળશે એ દીકરીને નહીં મળે. ખોરાકની જેટલી છૂટ દીકરાને મળશે એટલી દીકરીને નહીં મળે. એટલે આવા બધા અનેક પ્રકારના ભેદભાવ આપણા ભારતીય સમાજની અંદર જોવા મળે છે. સ્ત્રીઓએ માત્ર બાળકોને ઉછેરવાના, ઘરની સાર સંભાળ રાખવાની અને આવું કરીને સ્ત્રીઓને ઘરમાં જ ગોંધી રાખવામાં આવે છે. ઘરની બહાર નીકળવાની તો સ્ત્રીઓને છૂટ જ નથી હોતી. ભારતના મોટાભાગના રાજ્યોની અંદર જે ઊંચા પદ છે, ઊંચી આવક, વધારે લાભ, વધારે વેતન મળે એવા ઉદ્યોગો, એમાં બધે પુરુષોનું જ પ્રભુત્વ છે. સંસદ હોય, વિધાનસભા, વરિષ્ઠ અધિકારીઓ, મેનેજર, કંપનીના ડિરેક્ટરો, વ્યવસાયિક અને ટેકનિકલ ક્ષેત્રે મહિલાઓનું પ્રમાણ ઓછું જોવા મળે છે. પુરુષ પ્રધાન ભારતીય સમાજ, સ્ત્રીઓએ અનેક પ્રકારના અન્યાયના ભોગ બનવું પડે છે. નેક્સ્ટ વિડીયોની અંદર ફરી પાછા મળીશું. Thank you.